જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. આજે હું તમને બે હજાર છવ્વીસનું સિંહ રાશિનું આખા વર્ષનું ભવિષ્ય બતાવી રહ્યો છું. સાથે એના ઉપાય પણ જણાવીશ કે શું કરવું અને શું ના કરવું. સિંહ રાશિને અગ્નિની રાશિ માનવામાં આવે છે. એને અગ્નિ તત્વ જે સૂર્ય દ્વારા શાસિત હોય છે. આ રાશિ હેઠળ જન્મેલા લોકો હિંમતવાન, આત્મવિશ્વાસુ, આકર્ષક વ્યક્તિત્વ અને નેતૃત્વના ગુણો ધરાવતા અને મહત્વાકાંક્ષી હોય છે. વર્ષ બે હજાર છવ્વીસ સિંહ રાશિના લોકો માટે ઘણા ફેરફાર લાવશે. ગ્રહોનું ગોચર, શનિની સાડાસાતી, દહિયા, રાહુ અને કેતુનો પ્રભાવ અને ગુરુના અનુકૂળ કે પ્રતિકૂળ પ્રભાવ આપણા જીવનમાં કેવા પાસાઓના અને કેવા સંજોગોનું નિર્માણ કરશે. આમાં નોકરી, વ્યવસાય, સંપત્તિ, આરોગ્ય, પ્રેમ, લગ્નજીવન, શિક્ષણ, પરિવાર, જમીન, મકાન અને વાહન સુખ વિશે હું તમને જણાવી રહ્યો છું. જો કોઈ વ્યક્તિને સિંહ રાશિવાળી વ્યક્તિને વિશેષ પૂજા કરાવી હોય તો તમે પૂજા બુક કરી શકો છો. એના માટે મને આ વિડીયોની અંદર મેસેજ બોક્સમાં મેસેજ કરવો, સાથે તમારો ફોન નંબર લખવો. પહેલું છે આરોગ્યની દ્રષ્ટિ. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ બે હજાર છવ્વીસનું વર્ષ તમારા માટે મિશ્ર રહેશે. વર્ષની શરૂઆતમાં ગુરુ ગ્રહની સ્થિતિ શુભ છે. સ્વાસ્થ્ય સંબંધિત ઘણી સમસ્યાઓને નિયંત્રિત કરશે. આ સમયગાળા દરમિયાન તમે ઉર્જાથી ભરપૂર, માનસિક રીતે મજબૂત રહેશો. જૂની સમસ્યાઓમાંથી રાહત મળશે, પરંતુ રાહુ અને કેતુનો પ્રભાવ પ્રથમ ભાવ પર ઊભો થવાથી જે પાંચ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી રહેશે. પહેલું ભાવ શરીર, વ્યક્તિત્વ અને સ્વાસ્થ્યનું પ્રતિનિધિત્વ કરે છે. આ ગ્રહોના પ્રભાવ માનસિક અસ્થિરતા, બેચેની, અનિદ્રા, તણાવ, ચિંતા અને નિર્ણય લેવામાં મૂંઝવણ પેદા કરશે. વધુમાં આઠમા ભાવમાં શનિનું ગોચર આખા વર્ષ દરમિયાન કોઈને કોઈ સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બનશે, જેમાં ખાસ કરીને પહેલેથી જ સ્વાસ્થ્યની સમસ્યાઓ છે, જેવી કે ચેતનાની નબળાઈ, આધાશીશી અથવા માથાનો દુખાવો, કરોડરજ્જુ અથવા પીઠનો દુખાવો, પેટ અને ગેસ સંબંધિત સમસ્યાઓ, બ્લડ પ્રેશરમાં વધઘટ, તેમણે આખા વર્ષ દરમિયાન વધુ કાળજી રાખવી પડશે. અગ્નિ તત્વનું ચિહ્ન હોવાથી તણાવ સમસ્યાઓમાં વધારો કરશે, કારણ આ રાશિ સ્વભાવે જ ઉગ્ર, જુસ્સાવાન, ઉર્જાવાન હોય છે. માનસિક તાણ, ઉતાવળ અને ભાવનાત્મક પ્રતિક્રિયાઓ બે હજાર છવ્વીસમાં સ્વાસ્થ્યમાં ઘટાડો કરશે. તેથી ધીરજ, શાંત મન અને નિયમિત દિનચર્યા જાળવવી જરૂરી રહેશે. જૂન અને ઓક્ટોબર વચ્ચે ખાસ સાવધાની રાખવી. ગુરુ બીજી જૂનથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર સુધી નબળો રહેશે. આ સમયગાળા દરમિયાન ઈજા થઈ રહી છે કે પડવું, અકસ્માત, ઓપરેશન અથવા હોસ્પિટલની મુલાકાત, શરીરમાં સોજો, ચેપ લાગવાની શક્યતા વધી જાય. એકત્રીસ ઓક્ટોબર પછી સુધરશે. ઓક્ટોબર પછી ગુરુની સ્થિતિ સુધરશે અને સ્વાસ્થ્ય ધીમે ધીમે સુધરવાનું શરૂ થશે. એકંદરે કહું તો શરૂઆત સારી રહેશે, વચ્ચેનો તબક્કો નબળો રહેશે અને છેલ્લો તબક્કો મધ્યમ રહેશે. ઉપાય હું જણાવીશ લાસ્ટમાં. શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓ માટે પ્રોત્સાહક પરિણામ આવશે. બીજી જૂન સુધી ગુરુની અનુકૂળ સ્થિતિ ઉચ્ચ શિક્ષણ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને અન્ય સંબંધિત ક્ષેત્રો માટે સકારાત્મક પરિણામ પ્રદાન કરશે. તે સંશોધન કાર્ય, ડોક્ટરેટ, મેનેજમેન્ટ, કાયદો અને ફાઇનાન્સ સંબંધિત વિદ્યાર્થીઓને સારા પરિણામ આપશે. બે હજાર છવ્વીસમાં વિદ્યાર્થીઓ માટે જે મુખ્ય મુદ્દાઓ છે કે અભ્યાસમાં એકાગ્રતા વધશે, નવી તકો અને નવા વિષયોમાં રસ વધશે. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવા માગતા લોકો માટે આ ખૂબ જ સમય સારો છે. સંશોધન કરતા વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળશે. જૂન અને ઓક્ટોબરમાં મિશ્ર પરિણામ જોવા મળશે. ગુરુગ્રહ છઠ્ઠા ભાવમાં પ્રવેશવાને કારણે વિદ્યાર્થીઓને આળસ, એકાગ્રતાનો અભાવ અને અભ્યાસમાં ઓછું ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. વિદેશમાં અભ્યાસ કરતા મિત્રો માટે આ સમય ખૂબ જ સારો છે. વર્ષનો અંત એટલે કે એકત્રીસ ઓક્ટોબર પછી ટેકનિકલ અને મેડિકલ વિદ્યાર્થીઓ માટે સમય સારો છે. પરિણામ સકારાત્મક આવી શકે. વર્ષ બે હજાર છવ્વીસ મિશ્ર પરિણામ આપશે. વર્ષની શરૂઆતમાં ગુરુ તમને શાણપણ, વિવેક અને તક પ્રદાન કરશે. આનાથી તમારા વ્યવસાયમાં પ્રગતિ અને વિસ્તરણ શક્ય બનશે.
પ્રથમ તબક્કો જાન્યુઆરીથી જૂન બે બે હજાર છવ્વીસ સુધી નવું કામ કરવાનો સમય, ભાગીદારીમાં સફળતા, રોકાણ નફાકારક, ગ્રાહકોની સંખ્યા વધશે, જૂના અટકેલા કામ પૂરા થશે. બીજો તબક્કો બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર છવ્વીસ. આ સમયગાળો પડકારજનક રહેશે. રાહુ કેતુ સાતમા ઘરમાં હોવાથી વ્યવસાયિક નિર્ણયોમાં મૂંઝવણ અને ખોટી સલાહ વધશે. આ સમયગાળામાં જોખમ ના લેવું, ભાગીદારીમાં અંતર ના બનાવવું, કાગળની કામગીરીમાં સાવચેત રહેવું, ધિરાણ ટાળો, એટલે કે કોઈને ઉધાર ના આપશો. ત્રીજો તબક્કો એકત્રીસ ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી વસ્તુઓ સામાન્ય થઈ જશે, નવી યોજનાઓ બનાવવામાં આવશે અને વ્યવસાયમાં તેજી મળશે. પાલીતાણાથી એક મિત્રનો મેસેજ છે કે સિંહ રાશિના લોકોનું પ્રેમ જીવન કેવું રહેશે? જવાબ છે, એકંદરે સારું. સાચા પ્રેમીઓને સંબંધો વધુ મજબૂત થશે. બીજો એક પ્રશ્ન આવેલો છે મહેસાણા કે અમારું નાણાકીય જીવન કેવું રહેશે? વર્ષની શરૂઆત અને અંત સારો રહેશે, પરંતુ વચ્ચેનો સમય પડકારજનક રહેશે, ધ્યાન રાખવું. કારકિર્દીની દ્રષ્ટિએ બે હજાર છવ્વીસ તમને પડકારો અને તકો બંને આપશે. શનિ આઠમા ભાવમાં હોવાથી કાર્યસ્થળ પર વધુ દબાણ રહેશે. ધીમે ધીમે તમારી મહેનતનું ફળ મળશે. જાન્યુઆરી શરૂઆતથી વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી આ સમય દરમિયાન કાર્યસ્થળ પર તમારા માન સન્માનમાં વધારો થાય, પ્રમોશન અથવા પગાર વધારો થવાનું શરૂ થઈ શકે છે. વીસ જાન્યુઆરીથી સત્તરમી મે બે હજાર છવ્વીસ સુધી પડકારજનક સમય છે. સહકર્મીઓ સાથે વિવાદ, વર્કલોડ વધુ થશે, ઉપરી અધિકારી સાથે મતભેદ થાય, કામમાં વિલંબ થાય. આ સમયે વાણી અને વર્તનમાં સાવધાની રાખવી. સત્તરમી મે થી નવ ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધી પરિસ્થિતિ તમારા પક્ષમાં રહેશે. નોકરી બદલવાનો વિચાર પણ સફળ થાય. બાવીસ જૂનથી બે હજાર છવ્વીસથી સાત જુલાઈ સુધી માનસિક તણાવ રહેશે. તમારી નાની વાત પણ ગેરસમજ પેદા કરી શકે છે.
નવ ઓક્ટોબરથી એકત્રીસ ડિસેમ્બર છવ્વીસ સુધી ધીમે ધીમે બધું સકારાત્મક થશે. અંતમાં પ્રમોશન અથવા નવી જવાબદારી મળવાની શક્યતા છે. નાણાકીય રીતે જાણીએ તો આ વર્ષ સરેરાશ કરતાં વધુ સારું રહેશે, પરંતુ મધ્યમ ગાળો થોડો તણાવપૂર્ણ હોઈ શકે. જાન્યુઆરી શરૂઆતથી બીજી જૂન સુધી નાણાકીય લાભ, આવકનો નવો સ્ત્રોત, અટકેલા પૈસા પ્રાપ્ત થાય, રોકાણમાં નફો થાય. પરંતુ બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી ખર્ચમાં વધારો થાય, અચાનક પૈસાનું નુકસાન થાય, મુસાફરી પર ખર્ચ થાય. વિદેશથી કમાણી કરનાર અથવા વિદેશમાં રહેતા લોકોને ભારે લાભ મળી શકે છે. એકત્રીસ ઓક્ટોબર પછી પૈસાનો પ્રવાહ નિયમિત બને. શનિના પ્રભાવને કારણે બચત કરવામાં મુશ્કેલી પડશે. ક્યારેક અણધાર્યા ખર્ચ આવવાથી જવાબદારીઓ પણ ઊભી થઈ શકશે. પ્રેમ સંબંધ માટે આ વર્ષ મધુર રહેવાનું છે. જો તમે કોઈને ખૂબ પ્રેમ કરો છો તો સંબંધ મજબૂત બનશે અને લગ્ન તરફ દોરી જઈ શકે છે. બે જૂન સુધી ગ્રહો સંપૂર્ણપણે અનુકૂળ રહેશે. પ્રેમીઓ અને વચ્ચે વિશ્વાસ અને ભાવનાત્મક બંધન વધશે. જૂનથી ઓક્ટોબરમાં ઘણા પડકારો આવશે. જીવનસાથીથી અંતર થાય, વ્યસ્તતા, ગેરસમજ. આ સમય ખાસ કરીને લાંબા અંતરના સંબંધો ધરાવતા લોકો માટે ફળદાયી છે. એકત્રીસ ઓક્ટોબર પછી સંબંધો ફરી સ્થિર થશે, લગ્નની શક્યતાઓ રહેશે. માટે પ્રભુનું નામ લેવું જરૂરી છે. આ વર્ષે લગ્ન કરવા લાયક લોકો માટે ઘણી શુભ તકો લઈને આવશે. ખાસ કરીને જાન્યુઆરીથી બે જૂન અને એકત્રીસ ઓક્ટોબર પછીનો સમય લગ્ન માટે સારો છે. વૈવાહિક જીવનમાં પડકારો આવશે. સાતમા ઘરમાં રાહુ અને સાતમા ઘરનો સ્વામી શનિ આઠમા ઘરમાં છે. આ બંને પરિસ્થિતિઓ વૈવાહિક તણાવ, ગેરસમજ, વિવાદ, પરસ્પર અંતર જેવી સમસ્યાઓ દોરી શકે છે. વ્યવહાર કેવી રીતે કરવો કે સંચારમાં પારદર્શિતા, નાના મુદ્દાઓને મોટા ના બનાવવા, એકબીજા પર શંકા ના કરવી, લાગણીઓને દબાવવી નહીં. જો તમે ભાગીદારો પ્રત્યે એટલે કે ધીરજપૂર્વક પરિસ્થિતિઓનો સંભાળો છો તો તમારા સંબંધ સ્થિર બનશે. પારિવારિક જીવન.
આ વર્ષ પારિવારિક જીવન માટે મિશ્ર રહેવાનું છે. બીજા ભાવમાં શનિની દ્રષ્ટિ પરિવારમાં તણાવ, વિવાદ અને ગેરસમજ ઊભી કરશે, પરંતુ ગુરુ ગ્રહના પ્રભાવથી બે જૂન સુધી પરિવારમાં સંતુલન જળવાઈ રહેશે. બે જૂન પછી પરિવારમાં કેટલાક ઉતાર ચઢાવ આવવાની શક્યતા રહેલી છે. ઘરના કોઈ સભ્યનું સ્વાસ્થ્ય કથળી શકે છે. નાણાકીય જવાબદારીઓ આવશે. તમારે ધીરજ અને સમજણ બંને જાળવવાની સલાહ આપી રહ્યો છું. ગૃહજીવન, પારિવારિક જીવન એકંદરે સારું રહેશે બે જૂન સુધી અને એકત્રીસ ઓક્ટોબર પછી ગુરુની સ્થિતિ ધન રાશિમાં રહેશે. તમે તમારા ઘરની સુખ સુવિધાઓ વધારવામાં સફળ થશો. ઘરમાં કોઈ મોટો ફેરબદલાવ અથવા સમારકામ કરવાની કે વસ્તુઓ ખરીદવાની શક્યતા રહેશે. જમીન, મકાન અને વાહન વિશે જણાવું છું કે બે હજાર છવ્વીસમાં જમીન અને મકાન બાબતો સામાન્ય કરતાં વધુ સારા પરિણામ આવશે. વિવાદિત મિલકતથી દૂર રહેવું, નહીતર મુશ્કેલીમાં મુકાશો. શુક્ર ગ્રહ વાહન સુખ માટે સંપૂર્ણપણે અનુકૂળ છે. આ વર્ષ તમારા માટે વાહન ખરીદવા માટે યોગ્ય છે. ઉપાય છે, મહિનાના પહેલા કે ત્રીજા રવિવારે બંદરો એટલે કે કપિરાજ વાંદરાઓને ગોળ ખવડાવો, જેનાથી તમારો રાહુ દોષ ઓછો થશે. દર મહિનાના ચોથા શનિવારે વહેતા પાણીમાં કોલસો પ્રવાહિત કરવો, કારણ કે શનિના કારણે થતી પીડા ઓછી થશે. દરરોજ તમારા નાહવાના પાણીમાં એક ચમચી દૂધ ઉમેરવું, તે તમને માનસિક શાંતિ અને તમારી ઉર્જા વધારશે. દરરોજ સૂર્યદેવને જળ અર્પણ કરો, સાથે એકસો આઠ વાર ઓમ હિમ હિમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર.